લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી પોતાના સંસદીય વિસ્તાર રાયબરેલી પહોંચ્યા હતા. આ દરમિયાન રાહુલ ગાંધીએ શહીદ કેપ્ટન અંશુમાન સિંહના પરિવાર સાથે મુલાકાત કરી હતી અને તેમને સાંત્વના આપી હતી. રાહુલ ગાંધીએ શહીદના પરિવારને તમામ શક્ય મદદનો વિશ્વાસ આપ્યો હતો. મહત્વનું છે કે રાહુલ ગાંધીને મળ્યા બાદ શહીદ કેપ્ટન અંશુમાન સિંહના માતા અને પિતા રવિ પ્રતાપ સિંહે પત્રકારો સાથે વાતચીત કરી હતી. રવિ પ્રતાપ સિંહે જણાવ્યું હતું કે રાહુલ ગાંધીએ પૂરા ઘટનાક્રમની જાણકારી મેળવી છે. તેમનો પરિવાર વિશે પૂછ્યું હતું અને રાહુલ ગાંધી સાથે મુલાકાત બાદ અંશુમાન સિંહની માતા મંજુ સિંહે મીડિયા સાથે વાત કરતા કહ્યું હતું કે અગ્નિવીર યોજના યોગ્ય નથી, સેનામાં તમામને સમાન અને સન્માન મળવું જોઈએ. મહત્વપૂર્ણ છે કે સંસદમાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર ચર્ચા દરમિયાન પણ રાહુલ ગાંધીએ અગ્નિવીર યોજનાનો મુદ્દો ઉઠાવ્યો હતો. રાહુલ ગાંધીએ તેને સૈનિકોને અપમાનિત કરનાર ગણાવ્યો હતો. અગ્નિવીર યોજનાની તુલના રાહુલ ગાંધીએ ઠેકા મજૂરી સાથે કરી હતી કે જેનો વિરોધ સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે તૈયાર ત્યારે સંસદમાં પણ કર્યો હતો. ભાજપ અને કોંગ્રેસ તરફથી સોશિયલ મીડિયા પર તેને લઈને કેમ્પેન પણ ચલાવવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.